કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેપ્ટર હાઇડ્રોકાર્બન એનબીએસ માટે મહત્તમ એનબીએસ એન બ્રોમોસક્સિનેમાઇડ એ હેના માટે છે? એલાઇલિક બ્રોમિનેશન માટે. તો એલાઇલિક બ્રોમિનેશન, એલાઇલિક, તો આ એલાઇલિક એટલે આ બે તો નીકળી જ ગયા, વધ્યા બે. હવે આ બેમાંથી જે વધારે સ્ટેબલ હોય, આ કઈ મિકેનિઝમ દ્વારા બને? તો એલાઇલિક બ્રોમિનેશન જે છે એ ફ્રી રેડિકલ્સ દ્વારા બને. તો જે ફ્રી રેડિકલ્સ સૌથી સ્ટેબલ હશે એ તમારી નિપજ હોય. ચલો આ બંનેને વિચારીએ. અહીંયા પીએચ, અહીંયા જે છે C H two, C H double bond C H two, અહીંયા P H, C H, C H double bond C H two, અહીંયા C H three. Allylic bromination. તો અહીંયા જ્યારે આપણે વિચારીએ કે ચાલો અહીંયા ફ્રી રેડિકલ્સ બને છે અને એક બીજો અહીંયા વિચારીએ અહીંયા બને છે, તો આ જે ફ્રી રેડિકલ્સ બની રહ્યું છે એ ટુ ડિગ્રી છે, અહીંયા ફ્રી રેડિકલ્સ બને એ થ્રી ડિગ્રી છે. વળી પાછું આ સસ્પંદન, પછી અહીંયા પ્લસ આ ઇફેક્ટ વધારે સ્ટેબલ કરે છે, તો સૌથી સ્થાયી છે આ, એને કારણે આન્સર આવશે તમારો ડી. કયો આન્સર આવશે? ડી. એ, બી, સી અને ડી. આન્સર ડી, કારણ સ્ટેબલ, સૌથી વધારે ફ્રી રેડિકલ સ્ટેબિલિટી આમાં આવે છે એને કારણે. આ જો સિક્સટી ટુ, નીચે આપેલા પૈકી કઈ પ્રક્રિયા બેન્ઝીનમાં કાર્બન કાર્બન દ્વિબંધની હાજરી સૂચવે છે? મિત્રો, કાર્બન કાર્બન દ્વિબંધની હાજરીની અંદર આપણે શું કરેલું છે? બીએચસી બનાવેલો, ક્લોરીન સાથે પ્રક્રિયા, પારજાંબલીવાળું. બીજી જે રિએક્શન જે આપણે કરેલી તે કઈ હતી? તો બીજી રિએક્શન છે એનું ઓઝોનાલિસિસ કરેલું અને એના સાથેની આપણે રિએક્શન કરાવેલી હતી. તો એવી રિએક્શન આપણી પાસે અહીંયા સી અને ડી છે, તો સી અને ડી આન્સર આવે એવું આન્સર. ત્રણ રિએક્શન આપણે કરેલી, એક ક્લોરીન સાથે પ્રક્રિયા કરેલી, ઓઝોન સાથે પ્રક્રિયા કરેલી, હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરેલી, બેન્ઝીનની યોગશીલ રિએક્શન. ત્રણ રિએક્શન આપણે જે કરેલી એ ત્રણે ત્રણ શું સાબિત કરે છે કે એની જે નીપજ મળતી હતી એ કઈ હતી? બીએસસી હતી, સાયક્લોહેક્ઝેન હતું, બરાબર છે મિત્રો. ત્યારે એ જે નીપજ મળે છે એ કઈ હતી? અને ત્રણ ત્રણ મોલ જોઈએ છે. એક તો નીપજ જે છે એ સાયક્લોહેક્ઝેન, અને એના વ્યુત્પન્નો મળતા હતા. બીજી ખાસ વાત કે ત્રણ મોલ જોઈએ છે, ત્રણ મોલ જોઈએ છે એનો અર્થ શું થયો કે ત્યાં ત્રણ દ્વિબંધ હોવા જોઈએ, ત્રણ દ્વિબંધ હોવા જોઈએ. માટે આ જે બે રિએક્શન છે ત્રણ મોલ ત્રણ મોલ વાળી જે છે એ બેન્ઝીનમાં ત્રણ દ્વિબંધની હાજરી દર્શાવે છે. તો સી અને ડી, આન્સર સી અને ડી. ક્લિયર? સિક્સટી થ્રીમાં જોઈએ, એસિટિલિનિક હાઇડ્રોજન એસિડિક હોય છે, કારણ આપો. તો અહીંયા આપણે જોઈશું આ હાઇડ્રોજન એ શું કહેવાય? એસિટિલિનિક હાઇડ્રોજન. તો એસિડિક હોય છે એનું કારણ આપો. તો આ કાર્બનમાં સંકરણ કયું આવશે? તો આ કાર્બનમાં સંકરણ આવશે એસપી. એસપી સંકરણ એટલે પર્સન્ટેજ ઓફ એસ જે છે એ કેટલા ટકા થશે? Fifty percent. તો જો સીએચ બંધમાં રહેલા સિગ્મા ઇલેક્ટ્રોનની ઘનતા એ કાર્બન પરમાણુ પાસે રહેલી હોય અને જે પચાસ ટકા એસ સ્વભાવ ધરાવે, પચાસ ટકા એસ સ્વભાવ ધરાવે તો આન્સર તમારો એ આવશે. ખુલ્લા હાઇડ્રોજન આ બધું નહીં, બરાબર છે? ડાયરેક્ટ સીધો પહેલાં જ આપણને આન્સર મળી જાય છે કે ભાઈ પચાસ ટકા એસ કેરેક્ટર મીન્સ એસપી સંકરણ ધરાવતો આ હાઇડ્રોજનને આપણે શું કહીએ છીએ? એસિટિલિનિક હાઇડ્રોજન કહીએ છીએ. મિત્રો ચલો હવે બીજો સવાલ જોઈએ. R C H double bond C H two એની ડાયબોરેન સાથે, ડાયબોરેન જે છે એની હાજરીમાં પ્રક્રિયા કરી, એ બે વાર લખેલું છે, ડાયબોરેનની હાજરીમાં તરત જ પ્રક્રિયા કરી મળતી નિપજનું N A O H અને એચ ટુ ઓ સાથે રિએક્શન કરાવતા છેલ્લી નિપજ કઈ બનશે? H two O two. તો ચાલો અહીંયા જુઓ, જ્યારે આની આપણે પહેલાં બી એચ થ્રી સાથે પ્રક્રિયા કરી, ડાયબોરેન બી એચ થ્રી લઈએ આપણે, તો આના રીતે લખાય H B H two, H B H two. આમાં એન્ટી માર્કોનિકોફના રૂલ્સ પ્રમાણે એચ અહીંયા, બી એચ ટુ અહીંયા, એટલે કે R C H two C H two B H two. આ નિપજ, આ નિપજનું તરત જ ફરીથી આપણે શું કરવાનું છે? તો કે એનું H two O two O H minus સાથે રિએક્શન કરશું તો બી એચ ટુની જગ્યાએ ઓએચ આવી જશે, એટલે R C H two C H two O H. Actually આ બધું મિકેનિઝમ વાઇઝ હોય છે, પણ આપણે એમસીક્યુ જે છે એટલે એમાં મિકેનિઝમ નહીં, ડાયરેક્ટ સીધું જ કરી દેવાનું છે કે ભાઈ આલ્કિનની ડાયબોરેશન સાથે પ્રક્રિયા કરીશું, બરાબર? ત્યારબાદ જ્યારે આપણે એનું એચ ટુ ઓ ટુ સાથે રિએક્શન કરીશું તો શું મળશે? One degree alcohol.
શું મળશે મિત્રો? One degree alcohol. તો વન ડિગ્રી આલ્કોહોલ અહીંયા ક્યાં છે? R C H two C H two O H, R C H two C H two O H. Hydroboration oxidation, hydroboration oxidation કર્યું એટલે આલ્કિનનું રૂપાંતર શેમાં થશે? આલ્કોહોલમાં, પણ વન ડિગ્રી આલ્કોહોલની અંદર થશે. ઓકે, નેક્સ્ટ આ જો C H two double bond C H two hypochlorous acid H O C L H O C L. તો જો H O C L સાથેની જે રિએક્શન કરે છે H O minus અને Cl plus, કોઈને બી તમે કંઈ પણ આપી શકો છો, સંમિત છે એટલે. ચાલો અહીંયા આપણે ક્લોરીન આપીએ ને અહીંયા આપણે O H આપીએ. સિમેટ્રિકલ છે એટલે તો કોઈ પ્રોબ્લેમ છે નહીં. ઉપર ક્લોરીન ને નીચે O H આપ્યો છે. હવે જ્યારે આની જલીય N A H C O three સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે N A C L બાદ N A C L, Na અને Cl ગયા. ચાલો ત્યારબાદ minus C O two, C O two તો વધ્યું કોણ? O અને H, તો O H અહીંયા આવી જશે એટલે બનશે glycol, ethylene glycol, ethylene glycol. તે તો બનાવવાનો છે, ઇથિલિન ગ્લાયકોલ બનાવવાનો છે. તો એમ શું હશે અને આર શું હશે? તો એમ આપણો એમ છે, રેડી? જ્યાં એમ અને આર શું હશે? તો એમ આપણો ક્લિયર અને આર, તો એમ અને આર, આર જલીય N A H C O three, simple. કારણ કે અહીંયા જો N A H C O થ્રીમાંથી Na અને Cl બાદ અહીંયા C O two ગાયબ થઈ ગયો તો અહીંયા O H વધ્યા, O H direct લાગી જશે, એકદમ ક્લિયર. ચલો મિત્રો sixty six, two bromopentane, pentane એક બે ત્રણ ચાર અને પાંચ, two bromo, two bromo pentane valency લખી દો C H three C H C H two C H two C H three, two bromo pentane. Any potassium ethoxide પોટેશિયમ ઇથોક્સાઇડ સાથે મિત્રો આજે છે O C H three, મતલબ આરઓ ગ્રુપ એ શું છે? તો કે બેઝ. બેઝની હાજરીની અંદર શું થાય? આલ્કોહોલિક કેઓએચ જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે યાદ કરો મિત્રો, આલ્કોહોલિક કેઓએચ એટલે બીટા વિલોપન, ડિહાઇડ્રોહેલોજીનેશન. તો અહીંયા આલ્ફા બે બીટા છે, પણ તમને અહીંયા મુખ્ય નિપજ કીધી છે એટલે આ બીટા લઈશું. હવે તો તમને ખ્યાલ આવી ગયો આ શા માટે ન લેવાય. કયો રૂલ? સેટઝેફ રૂલ્સ પ્રમાણે જેટલા આલ્ફા કાર્બન હાઇડ્રોજન વધે એ તમારી મુખ્ય નિપજ આવે. એટલે આ સાઈડ તો નહીં જ આવશે, આ બાજુ જ આવશે. એટલે આ બીટા આપણે કાઢી નાખશું, આથી અહીંયા નીકળી જશે. આન્સર શું આવશે? C H three C H two C H double bond C H C H three. બીજી એક વાત, તો આ જે બન્યું છે એ કઈ વસ્તુ બની ગયું? તો કે વન ટુ થ્રી ફોર અને ફાઈવ પેન્ટ ટુ ઇન, બરાબર. હવે જો ટુ પેન્ટીન મતલબ pent two ene, two pentene અહીંયા પણ છે, ટુ પેન્ટીન અહીંયા પણ છે, એક સીસ છે અને એક ટ્રાન્સ છે. મિત્રો મુખ્ય નિપજ કઈ કહેવાય? જે બે નિપજ હોય મુખ્ય નિપજ, તો જે સૌથી વધારે સ્ટેબલ હોય એ મુખ્ય નિપજ હોય. તો જો અહીંયા આપણે આ રીતે લખીએ, આ મિથાઇલ, આ ઇથાઇલ, તો આ એનું કયું ફોર્મ થયું? સીસ ફોર્મ. સીસ ફોર્મ થયું. આ બંને એકબીજાની નજીક નજીક હોય, અપાકર્ષણ વધારે હોય એટલે ઓછું સ્થાયી હોય. ટ્રાન્સફોર્મ, આ ટ્રાન્સફોર્મ, આ એકબીજાથી દૂર ગયેલ, અપાકર્ષણ ઓછું, અપાકર્ષણ ઓછું, સ્થિરતા વધારે. તો મુખ્ય નિપજ એવી લેવાય કે જેમાં સ્ટેબિલિટી વધારે હોય. તો આન્સર શું આવશે? ચલો આન્સર આવશે ટ્રાન્સ ટુ પેન્ટીન. કયો? ટ્રાન્સ ટુ પેન્ટીન મુખ્ય નિપજ, સ્થાયી નિપજ તમારી આવશે. નેક્સ્ટ, ઇલેક્ટ્રોફિલિક અનુરાગીનો ચડતો ક્રમ. ઇલેક્ટ્રોફિલિક એટલે ઇલેક્ટ્રોફાઇલ. મિત્રો ઇલેક્ટ્રોફાઇલ સૌથી વધારે એટેક, ઇઝીલી એટેક ક્યાં કરશે? કે જે ઇલેક્ટ્રોન ડેન્સિટી વધારે હશે. તો આપણે વિચારીશું કે આમાંથી કોણ ઇલેક્ટ્રોન ડેન્સિટી છે વધારશે અને કોણ છે એ ઘટાડશે. તો સ્ટાર્ટિંગ કરીએ તો બેન્ઝીન છે, મતલબ તટસ્થ છે. ચાલો એની સાપેક્ષે આ C H three, C H three જે છે એમાં હાઇપર કોન્જ્યુગેશન જોવા મળે, એને કારણે આમાં ઇલેક્ટ્રોનની ડેન્સિટી વધે. ચાલો વધી. આ રેઝોનન્સ ઇફેક્ટ આપે પ્લસ આર, તો એને કારણે ઇલેક્ટ્રોન ડેન્સિટી આમાં વધારે વધે. આમાં એક તીર, આમાં બે તીર. હાઇપર કોન્જ્યુગેશન કરતાં રેઝોનન્સ જે છે એ ઇલેક્ટ્રોન ડેન્સિટી વધારે આપે. આ એક લાખ ડોનેશન કરે તો આ બે લાખ ડોનેશન કરે છે. સીએફ થ્રી એ સ્ટ્રોંગ માઇનસ આ ઇફેક્ટ છે, માઇનસ ઇફેક્ટ છે, ખેંચવાવાળા છે, તો એ તો લઈ જશે. ઇલેક્ટ્રોન ડેન્સિટી જે છે એ ડાઉન કરશે, ઘટાડશે, બધું ખેંચી જ જશે. ઇલેક્ટ્રોન બધા જેટલા છે ખેંચી જશે, એટલે ઇલેક્ટ્રોન ડેન્સિટી એની ઘટતી જશે ને ઇલેક્ટ્રોન ડેન્સિટી ઘટતી જાય. આ છે ઇલેક્ટ્રોનનું રાગી, તો ત્યાં લાસ્ટ કોઈ ન હોય તો એની પાસે જશે. તો ચોથો નંબર જે છે એ સૌથી ઓછા નંબરે આવે કે સૌથી ઓછો, ફોર્થ નંબર સૌથી ઓછામાં, ફોર્થ વધારે છે, ફોર્થ વધારે, ફોર્થ ઓછો, ચોથો નંબર સૌથી ઓછો અહીંયા છે. આન્સર તો મળી ગયો, છતાં બીજું વિચારીએ. ચાલો, એટલે આ ચોથો, પછી પહેલો જે સ્ટાન્ડર્ડ છે, આ બે વધારે છે, એમાં સૌથી વધારે વધારો આમાં છે, તો આ સૌથી હાઈએસ્ટ નંબર પર હોવો જોઈએ. ત્રીજો નંબર એ સૌથી હાઈએસ્ટ પર હોવો જોઈએ. આન્સર આવી ગયો, ક્લિયર. મેં ઉપર જે શીખવાડ્યું છે એ પ્રમાણે જવાનું છે. ઇલેક્ટ્રોફાઇલ જ્યાં ઇલેક્ટ્રોન ડેન્સિટી વધારે હોય ત્યાં સૌથી સરળતાથી એટેક કરશે. હમ આ બધું ખેંચી જ લે છે, જેટલું હોય એટલું બધું લઈ લે છે, તો એ છેલ્લા નંબર પર, અને આ સૌથી વધારે આપે છે એટલે આ સૌથી પહેલા નંબર પર. એકદમ ખતમ. આને જુઓ, એનએઆઈઓ ફોર ને કેએમએનઓ ફોર, એટલે આ એક પ્રકારનું શું થયું? ઓક્સિડેશન. ઓક્સિડેશનમાં તો ઇઝીલી છે, આ ડબલ બોન્ડ છે, કાઢી નાખવાના. આ બાજુ બે કાર્બન છે, ચલો એનો આપણે પહેલા એસિડ બની જશે, એટલે અહીંયા એસિડ કયો આવશે? C H three C double O H oxidation દ્વારા. અહીંયા કીટોન બને, કીટોનનું આગળ ઓક્સિડેશન નહીં થાય, આપણે થિયરીમાં જોયું છે. કીટોન હશે તો કીટોન જ રહેશે, આલ્ડીહાઇડ હશે તો આલ્ડીહાઇડનો એસિડ. એટલે તમે કીધું કે બે કાર્બન છે અહીંયા, પહેલા આલ્ડીહાઇડ ફર્ધર ઓક્સિડેશનથી એસિડ, તો બે કાર્બનવાળો એસિડ અહીંયા અને અહીંયા આવશે એસિટોન. તો આવું ક્યાં છે? એસિટોન અને એસિટોન અને બીજું એસિટિક એસિડ, એસિટોન અને એસિટિક એસિડ. તો C H three C O C H three, C H three C O C H three અને C H three C double O H, C H three C double O H. Ready, clear? Answer આવશે સી. નીચે આપેલા હાઇડ્રોકાર્બનમાં એક, ત્રણ ને પાંચ ટ્રિપલ બોન્ડ છે એટલે સંકરણ એસપી. ચલો એકમાં એસપી, ત્રણમાં સિંગલ બોન્ડ છે એટલે એસપી થ્રી અને અહીંયા ડબલ બોન્ડ છે, ડબલ બોન્ડ છે એટલે એસપી ટુ, કારણ કે આલ્કેનમાં એસપી થ્રી, આલ્કીનમાં એસપી ટુ અને આલ્કાઇનમાં એસપી. તો એકમાં એસપી, પહેલામાં એસપી, ત્રીજામાં એસપી થ્રી અને S P two, S P S P three S P two, S P S P three S P two અહીંયા છે, S P S P three S P two. તો સિમ્પલ જ છે ને? જો આ બે સાથે જોડાયેલો છે, એક કાર્બન એક હાઇડ્રોજન એટલે એસપી. આ જે છે એ કોની સાથે, કેટલા સાથે જોડાયેલો છે? તો કે અહીંયા જુઓ, આ ત્રીજા નંબરનો જે છે એ ટોટલ બે હાઇડ્રોજન ને બે કાર્બન, ટોટલ ચાર સાથે જોડાયેલો છે એસપી થ્રી. આ જુઓ તો આ કેટલા સાથે જોડાયેલો છે? બે કાર્બન એક હાઇડ્રોજન, ત્રણ સાથે છે એટલે એસપી ટુ. એ રીતે પણ આવી શકે અને આલ્કેન આલ્કિન આલ્કાઇન એ રીતે પણ તમે કરી શકો. સિંગલ બોન્ડ હોય તો સિંગલ બોન્ડ એટલે આલ્કેન, તો સિંગલ બોન્ડ એ શું આવશે? એસપી થ્રી. ડબલ બોન્ડ છે, ડબલ બોન્ડ આવે તો આલ્કિન, આલ્કિનમાં એસપી ટુ. ટ્રિપલ બોન્ડ હોય તો આલ્કાઇન ને આલ્કાઇનની અંદર આવશે એસપી. નીચે આપેલી પ્રક્રિયામાં કઈ ઇથાઇલ બેન્ઝીનની નિપજ ડી છે જણાવો. તો આ જુઓ, પહેલા આપણે શું કરવાનું? કેએમએનઓ ફોર કેઓએચ, એટલે અહીંયા આવશે બી તમારો શું આવવાનો? Benzoic acid. એનું જ્યારે બ્રોમિનેશન કરશો દીકરા, બેન્ઝોઇક એસિડ એ મેટા નિર્દેશક છે. સી ડબલ ઓએચ જે છે, સી ડબલ ઓએચ એ કેવો નિર્દેશક છે? મેટા નિર્દેશક. એટલે બ્રોમિન ક્યાં આવશે? તો કે એના મેટા પોઝિશન પર. તમને ખ્યાલ છે કે સી ઓ અને ઓએચ છે તો ઇલેક્ટ્રોન ખેંચાય, ખેંચાય એટલે કયા ઓર્થોને મેં થિયરીમાં સમજાવેલું, ઇલેક્ટ્રોન ખેંચાય ત્યારે બે ઓર્થો અને એક પેરા સ્થાનેથી ખેંચાય, તો પછી મેટામાં ઇલેક્ટ્રોન ડેન્સિટી ઓર્થો પેરા કરતાં વધારે છે, તો ઇલેક્ટ્રોન જે અનુરાગી પ્રક્રિયક મેટા સ્થાન પર હુમલો કરશે એટલે મેટા આવશે. આ સી. મિત્ર જો એસિડ, આલ્કોહોલ અને એચ પ્લસ એસ્ટરીકરણ. આલ્કોહોલની આલ્કોહોલ છે એની એસિડ સાથેની પ્રક્રિયા એચ ટુ એસઓ ફોર સાથેની રિએક્શન કરીશું, શું આપશે? એસ્ટર, એસ્ટરિફિકેશન. તો અહીંયા એસ્ટર આવવો જોઈએ, તો અહીંયા તો બીઆર છે જ, અહીંયા એસ્ટર આવશે C double O C two H five. આ આન્સર આપણો ડી. તો એવું ક્યાં છે? ડીમાં. ક્લિયર? Thank you મિત્રો. હવે આપણે નવા ટોપિકમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો.